મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે. 6 મોબાઈલો મારા દીકરાને નગ્ન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજું હું ફેર પડશે?
મને તેવડ છે જયરાજસિંહ જાડેજા સાથે બાજી લેવાની, આ શબ્દ છે રાજુ સોલંકીના. ગઈકાલે જુનાગઢની અંદર એક બાબા સાહેબ આંબેડકર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું તેમાં રાજુ સોલંકીએ ભરી જાહેર સભામાં આ શબ્દ ઉચ્ચાર્યા હતા અને કહ્યું હતું કે મને જરા બી શરમ નહીં આવે રાજુમાંથી રફીક બનવામાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગણેશ ગોંડલનો ચર્ચિત કિસ્સો આપણે સૌએ સાંભળ્યો છે અને એમાં રાજુ સોલંકીએ જે એક પછી એક આવેદન આપવાનું અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે તે પણ આપણે સાંભળી છે. સૌથી પહેલા તો તે ગોંડલ ગયો હતો બાઇક રેલી યોજીને અને તેમાં તેમણે ખુલ્લો પડકાર જયરાજસિંહને ફેંક્યો હતો. પરંતુ હવે જ્યારે આ વખતે જાહેર સભા યોજવામાં આવી અને એ પહેલા એમણે એક ચીમકી ઉચ્ચારી હતી કે જો ગાંધીનગરમાં ન્યાય નહીં મળે તો હું દિલ્હી જઈશ અને દિલ્હી પણ ન્યાય નહીં મળે તો આ વખતે હું અને મારો પરિવાર છે તે મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લઈશું. પરંતુ આ સાથે જ ગઈકાલે જાહેર સભા હતી અને એમાં તેમણે જાહેર સભામાં આ શબ્દ ઉચ્ચાર્યા હતા કે મને જરા પણ શરમ નહીં આવે રાજુમાંથી રફીક બનવામાં. હું મારા આખા સમાજને નથી કહેતો કે તેઓ મારી સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરે, પરંતુ જે મારો પરિવાર છે તેમને હું મુસ્લિમ ધર્મ અંગીકાર જરૂરથી કરાવીશ, કારણ કે જ્યાં સુધી જયરાજસિંહના પુત્ર પાસે જે ગન હતી, જે મોબાઈલ હતા, જે જ્યાં સુધી પોલીસ કબજે નહીં કરે ત્યાં સુધી મારી આ લડાઈ ચાલુ રહેશે. સૌથી પહેલા તો એ સાંભળી લઈએ જયરાજસિંહ વિરુદ્ધ રાજુ સોલંકીએ શું કહ્યું છે અને એમની સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા બાબતે પણ શું કહ્યું.
મારો 150 જણાનો મારો પરિવાર છે, મને ન્યાય નહીં આપે. જયરાજસિંહના છોકરાએ જે બંદૂકો મારા દીકરાને ભરી છે, બંદૂકો પોલીસ કબજે નહીં કરે. 6 મોબાઈલો મારા દીકરાને નગ્ન કરી મોબાઈલમાં શૂટિંગ ઉતારી પોલીસે કબજે નહીં કરે તો હું 10 તારીખે કલેક્ટર ઓફિસે જવાનો છું ને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાનો છું. રાજુમાંથી રફીક થઈ જાઉં, બીજું હું ફેર પડશે? આજે મને કોઈક રાજુ તરીકે ઓળખે, કાલ રફીકભાઈ નીકળ્યા ગલીઓમાં, ટોપી પહેર લઉં ભાઈ. અમે આ દેશના મૂળ નિવાસી છીએ ભાઈ. તમે અમારું બધું જ, અમારી જમીનનું ઝટકી લીધું, અમારા મકાનનું ઝટકી લીધા, અમને પૂઠામાં ઓલા જયડા બાંધીને અમને સીમાડે કાઢ્યા. કેટલું સહન કરવાનું ભાઈ? હે, 5000 વર્ષથી પૂઠા સાફ, ઓલા ઢોલને કોને મન પડી વગાડી લે, ઓલાને ઠીક લાગે તો આ બાજુ દાંડી મારે ને બીજો આવીને આ બાજુ દાંડી મારે, એટલે હું અમે ઢોલ સહી ભાઈ.
અમે ઢોલ નથી હો કે હું આ લડાઈ છે મારી, એ મારા છોકરા હાટું નથી લડતો કે બીજા દીકરા ઉપર આવું ના થાય એટલે હું લડાઈ કરું છું. મને ટેવડ છે જયરાજસિંહ બાંધવાની, મને ટેવડ છે નહીં બાંધવાની. હું અને જયરાજસિંહ 3 કલાક ભેગા બેઠા, એ મારી બોડી લેંગ્વેજ જોતો હતો ભાઈ, આમ મારા પગથી માથા સુધી જોઈ, મારા આમ પગ ઉપર પગ ચડાવીને બેઠો, હું આમ જ બેઠો. તું દરબાર હોય તારા ઘરમાં ભાઈ, અમે દોઢ દરબાર છીએ. હું દોઢ દરબાર હોય તો તારા ગામમાં આવ્યું હોય ને ભાઈ.
એ રીતે વાત કરવામાં આવે રાજુભાઈ સોલંકીની, તો રાજુભાઈ સોલંકીએ રાજુમાંથી રફીક બનવાની પણ ક્યાંક સ્ટેજ ઉપરથી વાત કરી હતી. શા માટે આવું શા માટે કરવું પડશે કે ઇસ્લામ ધર્મનો અંગીકાર કરવામાં આવે? જી રાજુભાઈ, શા માટે?
કારણ કે અમે આ દેશના મૂળ નિવાસી છીએ અને અમે હિન્દુ સમાજમાં જ આવીએ છીએ. અમે અમારી પેટા જાતિ, અમારી જાતિ જો તો અમને પૂછવામાં આવે કે તમે જાતે કેવા છો, એટલે અમે એમ કહી કે અમે ચમાર છીએ, વણકર છીએ. પેટા જાતિમાં અમે હિન્દુ લખાવતા હોય તોય અમારી પર અત્યાચાર થાય છે. તો આ લોકોથી કંટાળી અને હું મુસલમાન અને મારો આખો પરિવાર ઇસ્લામ ધર્મ અંગીકાર કરીએ છીએ. આ લોકોથી કંટાળી કેટલીક માર ખાવી, કેટલું સહન અમારે કરવું.
જે રીતે સનાતન ધર્મ સાથે પણ જોડાવાની ક્યાંક વાત હતી.
સનાતન ધર્મ હારે જોડાવાની વાત નથી, સનાતની અમે સહી જોડાવાનો સવાલ જ નથી. અમે તો સનાતની છીએ, આ દેશના મૂળ નિવાસી છીએ. તમે તો બહારથી આવીને આ બધી તમારી પાસે ચીનવી લીધું છે તમે.
જે રીતે શ્રીરામ ભગવાનના ટેટુ પણ લખેલા છે એ વાત હતી.
હા, અમારા વડીલો, અમારી માતાઓ બહેનો, અમારા 70 વર્ષ કે 60 વર્ષનો અમારો ભાઈ હોય, તમે જઈ આવો, એના હાથમાં જય શ્રી રામ, હનુમાન દાદા દોડાવેલા હોય, જય માતાજી લખેલું હોય છે, હોમ દોરાવેલા હોય છે કે મૂળ સનાતની આ દેશના અમે સહી.
રાજુ સોલંકીના નિવેદન ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.